અમરેલીના સાવરકુંડલા રોડ પર આવેલ માર્કેટિંગ યાર્ડના ઘઉંના ગોડાઉનમાં દુર્ઘટના સર્જાઈ હતી. ઘઉંના ગોડાઉનમાં ઘઉંની ગુણો મજૂરોની માથે પડતા પાંચ જેટલા મજૂરો દટાયા હતા. તે તમામ મજૂરો ઇજાગ્રસ્ત થયા હતા, જેઓને ઘટના બાદ તુરંત ગુણીઓ હટાવીને મજૂરોને હોસ્પિટલે ખસેડાયા હતા, જેમાં સારવાર દરમિયાન એક મજૂરનું સિવિલ હોસ્પિટલમાં મોત નીપજ્યું હતું.
મારું નામ અ, ગિરીશભાઈ ગઢિયા છે. અક્ષય ટ્રેડિંગમાં હું ભાગીદાર છું. અ, અમારે ઘઉંનો વેપાર છે માર્કેટ યાર્ડ અમરેલીમાં. અમારી ત્યાં અ, ઘઉંની ગાડી અ, ભરાતી હોય, ઉતરતી હોય ત્યારે મજૂરોની જરૂર પડતી હોય તો અમે બહારથી મજૂર બોલાવી અને કામ કરતા હોય છે. તો આજે ગાડીના લોડિંગ વખતે એક દુઃખદ ઘટના બની. સવારમાં ક- ગાડી અ, ભરતી વખતે ઘઉંના કટ્ટા મજૂરો માથે પડ્યા, જે અંદાજે ચાર પાંચ મજૂર કામ કરતા હતા એની માથે કટ્ટા પડવાથી એને ઈજા થઈ છે અને સિવિલમાં ઇમરજન્સીમાં અમે એને દાખલ કર્યા છે. અમે અત્યારે અમારા સ્વ ખર્ચે બધા એને લઈ આવ્યા છીએ, ઝડપ જેમ બને એમ ઝડપથી લઈ આવ્યા છીએ અને આગળ પણ એને મેડિકલની અંદર જે કઈ જરૂરિયાત પડશે એમાં અમે એને સહભાગી બનશું. એ અમે અમારા ભાગીદારો ડિસ્કસ કરી અને જે પણ જરૂરિયાત હશે, જે પ્રમાણે એનું કહેવાનું થાય છે એ પ્રમાણે અમે બંધાયેલા છે.